આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલ ટેમ્પામાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જીબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલ ટેમ્પામાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ગામના લોકોએ મહા મુસીબતે આગ ઉપર કાબૂ મેળવી હાશકારો અનુભવ્યો હતો. ગામના લોકોએ બનાવના પગલે આમોદ નગરપાલિકાના પ્રમુખને ટેલિફોનિક વાત કરી હતી, પરંતુ ગામના લોકોએ આગ ઉપર કાબૂ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા ગામના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જ્યારે સ્થાનિકો દ્વારા જીઈબીના વાયરો વધુ પડતા નીચે હોવાથી આગ લાગી હોવાના ગંભીર આક્ષેપો કરતા ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાનો ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં હોવાથી અન્ય નગરપાલિકાને સંપર્ક કરી ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી, જેના પગલે ફાયર બ્રિગેડને આવતા વાર લાગી હતી.
અને ઘાસની ગાડી ભરેલી નવી નગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીઈબીની એકદમ નિષ્કાળજી છે. વાયરો નીચા છે, જોઈ લો, આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે સત્તર ફૂટ ઊંચા વાયર છે, તો આ સત્તર ફૂટ દેખાય છે, જોઈ લો. અને જ્યારે એક જ વખત જીઈબીને વારંવાર રજૂઆત કરેલી છે, મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી, ક્યારે સાંભળતા નથી. બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી. આ બધા જો દોરડા જેમ તેમ લબડેલા છે. પછી કહીએ તો એમાં ટેમ્પાના વાયરના અડવાના કારણે આગ લાગી ગઈ.
તો તમારે શું ઘટના બની? કેટલું નુકસાન થયું હશે આશરે?
નુકસાન મિનિમમ દોઢ બે લાખ રૂપિયાનું નુકસાન થયું.